શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું, લંકાપતિ રાવણે એક વખત ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે તપ કર્યું અને તે વખતે તેણે પોતાના 20 હાથ વડે આખો કૈલાસ પર્વત ઉપાડીને પોતાના 10 માથા ઉપર ઊંચક્યો, તેમજ શિવજીને પ્રિય એવા તાંડવ નૃત્ય સાથે તેમણે સ્તુતિ કરી અને એ ભગવાન શિવની સ્તુતિ જે રાવણે કરી હતી તે શિવ તાંડવ સ્તોત્રના નામે ઓળખાય છે. તો આજે આપણે આ વિડીયોમાં રાવણે જે સ્તુતિ એટલે કે જે સ્તોત્ર સંસ્કૃતમાં રચના કરી હતી તેનું આપણે ગુજરાતીમાં ભાષાંતર સાંભળવાના છીએ. જો આપને મારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જેમની જટારૂપી વનમાંથી ગંગાનો પવિત્ર પ્રવાહ નીકળીને વહે છે, જેમણે કંઠમાં નાગની મોટી માળા ધારણ કરેલી છે, ડમરૂના ડમડમ અવાજ સાથે જેઓ તાંડવ નૃત્ય કરે છે તે ભગવાન કૈલાસપતિ શંકર અમારું કલ્યાણ કરો. જટારૂપી વનમાંથી તીવ્ર વેગથી વહેવાવાળી ગંગાની શાખાઓ અને ઝરણાઓ રૂપી વેલીઓથી શોભતી તથા ઝળહળતા અગ્નિ જેવી પ્રજ્વલિત તેજવાળા બીજના ચંદ્રમાને ધારણ કરનાર મહાદેવજી પ્રત્યે મારું મન હંમેશા ઢળતું રહો. હિમાલયની પુત્રી પાર્વતીના વિલાસકાળ માટે મોજશોખ રમતા માટે ઉપયોગી થતા માથાના આભૂષણ અને તેનાથી ચારે દિશાઓ તથા બધી બાજુ પ્રકાશ પ્રાપ્ત કરે છે તે જોઈને તેમનું મન આનંદી બન્યું છે. તેવા તેમની કૃપા દ્રષ્ટિથી ગમે તેવી ભયંકર આપત્તિઓનું પણ નિવારણ પણ તદ્દન સરળ રીતે થઈ જાય છે. તેવા દિગંબર તત્વ જેવા શંકર ભગવાનમાં જ મારું મન આનંદી રહે તેમ હું ઈચ્છું છું, તેવી હું પ્રાર્થના કરું છું. જેમની નાગસમ જટાઓમાંથી નાગમણીની શોભા અજવાળતો પ્રકાશ બધી દિશાઓ અને દરેક ખૂણાને પ્રકાશ આપી આનંદ મંગળ વર્તાવે છે. તેમણે મદોન્મત્ત બનેલા હાથીનું ચામડું ઉપવસ્ત્ર રૂપે ધારણ કર્યું છે. તેવા સ્નિગ્ધ વર્ણવાળા સુવાણી ચામડીવાળા ભૂતોના નાથ મહાદેવમાં મારું મન હંમેશ અલૌકિક આનંદ પ્રાપ્ત કરે એમ હું પ્રાર્થના કરું છું.
હજાર આંખોવાળા ઇન્દુ તથા બીજા દેવતાઓને પ્રણામ કરવાના કારણે મસ્તક ઉપરના પુષ્પોની ધૂળથી જેમની પાદુકા પાવડીઓ ધૂળવાળી થઈ ગઈ છે, જેમની જટાને શેષ જેવા નાગો વડે બાંધવામાં આવી છે, તેવા મસ્તક ઉપર ચંદ્ર ધારણ કરનાર શંકર ભગવાન, અમારું સદાય કલ્યાણ કરો. જેમના ઉપર કામદેવને ભસ્મ કરવાવાળા ઇન્દ્રનું જ્વાળાઓનું તેજ શોભાયમાન છે, જેમને દેવરાજ ઇન્દ્ર વગેરે પ્રણિપાત કરે છે, પ્રણામ કરે છે, તે સુધાકરની કળાથી શોભા પામતા મુંગટ તથા મહાવિશાળ કપાળવાળા શંકર ભગવાનનું મસ્તક અમારી સુખ સંપત્તિનું વર્ણન કરે છે. જેમણે પોતાના વિશાળ કપાળના પ્રચંડ અગ્નિમાં કામદેવને હોમી દીધા છે, જે હિમાલયની પુત્રી પાર્વતીજીના સ્તનના આગલા ભાગ ઉપર પત્રભંગની રચના કરવાવાળા એકમાત્ર શિલ્પી કારીગર છે. તે ત્રણેય નેત્રોને ધારણ કરવાવાળા શિવજી પ્રત્યે મારું મન હંમેશા ઢળતું રહો. કાજળ કાળી અમાવસ્યાની મધ્યરાત્રિના કાળાશે જેમના ગળા ઉપર અંકાઈ ગઈ છે, જે હાથીનું ચર્મ વસ્ત્ર ધારણ કરે છે, ચંદ્રમા હંમેશા સાથે રહેવાના કારણે જેમના શરીરની ક્રાંતિ પરમ મનોહર લાગે છે, તે જગતનું સંચાલન કરનાર શંકર ભગવાન, અમારી સંપત્તિમાં વૃદ્ધિ કરો. વિકાસ પામેલા ભૂરાશ પડતા કમળોની સમૂહની કાળી છાંટની પ્રત્યે આકર્ષાવાળી હરણીની ડાઘ જેવું ચિહ્ન જેના ગળાના ઉપરના ભાગ પર શોભાયમાન થાય છે, જેમણે કામદેવ, ત્રિપુરાસુર, સંસાર, દશયજ્ઞ, ગજાસુર, અંધકાસુર અને યમરાજનું ઉચ્છેદન કાઢી નાખ્યું હતું, વિનાશ કર્યો હતો, તે શિવજીને હું ભજું છું. જે અભિમાન વગરના પાર્વતીજીની કળા જેવી કદંબ મંજરીના મકરંદ પ્રવાહની વધતી માધુરીનું પાન કરનાર ભ્રમર છે તથા કામદેવ, ત્રિપુર, જગજીલાલ, વૃક્ષ, યલ, ગજાસુર, અંધકાસુર તથા યમરાજને પણ નાશ કરનારા શિવજીનું હું ભજન કરું છું. પોતાની પાસેના નાગ તથા ભુજંગોના અત્યંત વેગવાન ઉચ્છ્વાસના કારણે જેમના મસ્તકનો વલયાગ્નિ ઘણો જ પ્રચંડ થઈ સળગી રહ્યો છે, જે મૃદંગના મંગળકારી ધીમડ ધીમડ ધોષના તાલ મુજબ તાંડવ નૃત્ય કરવા માટે હંમેશા મગ્ન છે, એવા ભગવાન શંકરનો જય થાવ.
કઠોર ઘાસ તથા અત્યંત કોમળ પથારી વચ્ચે, સાપ તથા મોતીઓની વચ્ચે, બહુ જ કિંમતી એવા રત્નો ને ચિતાની ભસ્મના ઢગલા વચ્ચે, ઘાસ તથા કમળ સમાન નેત્રોવાળી સુંદરી વચ્ચે, પ્રજા તેમજ રાજાની વચ્ચે કોઈ ભેદ ન રાખનાર, બંને પક્ષે સરખી પ્રીતિ, સરખો ભાવ રાખનાર ભગવાન શંકરનું ભજન હું ક્યારે કરી શકીશ? મારા બધા જ દુર્વિચારોનો ત્યાગ કરી ગંગાજીના પવિત્ર કિનારા પર નિવાસ કરતો, મસ્તક પર અંજલિ રાખી પ્રણામ કરતા કરતા ચંચળ નેત્રવાળી સ્ત્રીઓમાં પણ શ્રેષ્ઠ એવી પાર્વતીજીને પણ અત્યંત પ્રયત્નો કર્યા બાદ મળેલા શિવજીના મંત્રનું ઉચ્ચારણ કરતો હું ક્યારે સુખી થઈશ? હું ક્યારે પ્રભુને પામી શકીશ? ઇન્દ્રલોકની દેવાંગનાઓ અપ્સરાઓના પ્રણામ કરવાને કારણે માથા ઉપરના અંબોડામાં ગૂંથેલા પુષ્પોમાંથી ઝરતા પરાગથી અત્યંત શોભા પામતા, તેની ઉષ્ણતાથી અત્યંત સુશોભિત તથા રાત દિવસ અત્યંત આનંદમાં રહેતા ભગવાન શિવજીનો તેજ પ્રકાશ અમારા માનસિક આનંદમાં વૃદ્ધિ કરે એવી પ્રાર્થના હું કરું છું. મહાશક્તિશાળી વડવાનલની જેમ બધા જ પાપોનો નાશ કરી કલ્યાણ આપવાવાળી અણિમાદિ આઠ મહાન સિદ્ધિઓ સાથે નિપુણ સ્ત્રીઓ હંમેશા જેમના ગુણગાન ગાયા કરે છે, શિવ મંત્ર જ તેનું આભૂષણ છે, આવા વિમુક્ત સ્વભાવવાળા તથા સુંદર કમાન સમાન નયનોવાળા જગતના માતા પાર્વતીના વિવાહના સમયનો મંગળકારી અવાજ સારાએ સંસાર માટે વિજય મેળવવા માટેના સૂત્ર સમાન છે. ઇતિ શ્રી રાવણકૃત શિવતાંડવ સ્તોત્રમ સમર્પણમ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.